શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પચીસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર કેવળ કર્તવ્ય કર્મ પૂરતો જ કરવો જોઈએ. એક માણસને બીડીનું જબરું વ્યસન હતું. તે માંદો પડ્યો તો તેણે ડૉક્ટરને કહ્યું કે તમે મને દવા આપો પણ હું બીડી છોડનાર નથી. તેનો ડૉક્ટર બહુ હોશિયાર હતો. તેણે એને એક ગોળી આપીને કહ્યું કે બીડી પીતા આ ગોળી મોંમાં રાખી મૂકવી. એ ગોળીને લીધે બીડીના તંબાકુનું ઝેર તેને નુકસાન કરી શકતું ન હતું. સંસાર કરતાં આપણે એવી રીતે રહેવું જોઈએ. સંસાર આપણને સુખ આપશે એ ખોટી કલ્પના જ નીકળી જવી જોઈએ. એટલે પછી સંસારની તૃષ્ણા પણ ઓછી થશે અને પછી કર્તવ્ય પૂરતા જ આપણે સંસારમાં રહીશું. જ્યાં સુધી સંસાર તરફ આપણી દ્રષ્ટિ છે ત્યાં સુધી સમાધાન ત્રિકાળે પણ મળવાનું શક્ય નથી. પ્રારબ્ધથી સંસાર આવેલો છે તો કર્તવ્ય સમજીને તે કરીએ, પણ એમાંથી સુખ મળશે એ કલ્પના નહીં જોઈએ.
સંસારી લોકોનો સ્વભાવ બહુ વિચિત્ર હોય છે. ખરું કહીએ તો તે તેમને ગમતું નથી. વાસ્તવિકતામાં સંસારમાં આપણે સગા સંબંધી, મિત્રો બધા કામ પૂરતા જ ભેગા થયેલા છીએ. જેમ આગગાડીમાં ઘણા પ્રવાસીઓ ભેગા થાય છે તેમ સંસારમાં આપણે ભેગા થયેલા છીએ. પાંચ જણ ભેગા થાય એટલે સંસાર બને છે. તેમાં દરેક જણ સ્વાર્થી હોય છે. પછી એકને જ સુખ મળે એ કેવી રીતે બને? આપણું ખરું સમાધાન ભગવાન પાસે જ છે એ મનમાં પાકી ગાંઠ વાળીને સંસારમાં રહીએ. જેમ વેપારમાં નફો થાય તે માટે વેપાર કરવામાં આવે છે. તે નહીં થાય તો વેપારમાં કંઈ તથ્ય જ રહેતું નથી. તે જ પ્રમાણે સંસારમાં સમાધાન એ નફો છે. જો તે નહીં મળતો હોય તો સંસારનો લોભ રાખવાનો ફાયદો શું? તારા અસમાધાનનું ચોક્કસ કારણ શું તે મને કહે એમ જો કોઈને કહીએ તો તે કોઈ પણ ખાતરીદાયક કારણ આપી શકતો નથી. એનો અર્થ એ કે તત્વદ્રષ્ટિએ સમાધાન મેળવવા માટે ખરેખર કશાની જ જરૂર નથી. પણ એ વાત કોઈને પણ ગળે ઉતરતી નથી. જે છે તે સ્થિતિમાં આપણું સમાધાન ટકતું નથી અને જોઈએ તે વસ્તુ મળી તોયે આપણને પૂરેપૂરો સુખી કરી શકતું નથી. કેદમાં પુરાયેલા માણસને હું સુખી છું એમ લાગવું કદી પણ શક્ય છે કે? તેવી સંસારી માણસની સ્થિતિ છે. ખરેખર સંસારમાંથી સમાધાન, આનંદ મળતા નથી એ તો બધાને જ સમજાય છે. પણ શહેરના લોકો કેવળ અભિમાનને લીધે અને ગામડાના લોકો અજ્ઞાનને લીધે જેમ રહેવું જોઈએ તેમ રહેતા નથી. સંસારમાં રહીને પણ ભગવાનનો પ્રેમ અને સમાધાન આપણને કેવી રીતે મળે એનો આપણે પ્રથમ વિચાર કરવો જોઈએ. નામના સહવાસમાં રહેવાથી દેહ પરનો આપણો પ્રેમ આપોઆપ નષ્ટ થશે અને પછી દેહથી માંડેલા સંસાર પરનો પ્રેમ પણ ઓછો થશે અને આગળ જતાં આપણને સર્વત્ર પરમેશ્વર દેખાશે. સંસાર સુખનો બનાવવો એનું નામ જ પરમાર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.